જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Toyota કંપનીની ક્રિસ્ટા ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચાવા માટે આવેલી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તેમજ ન્યૂ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. Toyota Crysta બે હજાર અઢારનું મોડલ છે, ઓટો વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી, company colour, engine powerful, non accident ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Toyota Crysta વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડી ક્યાં જોવા મળે, તેની કિંમત, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે Toyota Crysta જોઈ રહ્યા છો, બે હજાર અઢારનું મોડલ છે, ઝેડ ઓટો વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો two point eight Z auto વર્ઝનમાં આ Toyota Crysta જોવા મળી રહેશે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ ઓગણીસ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Toyota Crysta વેચવાની છે. ગ્રે કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી, ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Toyota Crysta ખરીદી શકો છો. વન ઓનર ગાડી છે, વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવશે. ગ્રે કલરમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Toyota Crysta વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે આ ક્રિસ્ટા ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. જીજે ત્રેવીસ આણંદનું પાર્સિંગ જોવા મળી રહેશે. આ ગાડીનું રજિસ્ટ્રેશન આણંદનું રજિસ્ટ્રેશન છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત અઢાર લાખ એકાણું હજાર રાખેલી છે. તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Toyota Crysta વેચવાની છે. બે હજાર અઢારનું મોડલ જોવા મળી રહે છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહે છે. ફોન કર્યા વિના ન જવું, બાકી નકર તમારે ધક્કો થાય. મિત્રો, તમારે જો કોઈ પણ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો.